Hi. Hello family members and welcome back to my channel.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
તો અત્યારે જો આપણે બધા મારે જવાનું છે સેવામાં મામસી, તો કન્ટિન્યુ રહી જાઓ આપણે બ્લોગમાં. એ બધા નીકળી ગયા છે સેવામાં જવા માટે. તો જો આ બધા અમારે જવાનું, અમારે મામા. તો અત્યારે અમે બધા જાય છે બોલે બેસી, તો કન્ટિન્યુ રહી જાઓ આપણા બ્લોગમાં. અત્યારે આપણે જો મામસી પહોંચી ગયા છે એવી સેવામાં. અમારે જો બધા આખું ગ્રુપ છે અમારા ગામનું, આપણે બજરંગદાસ બાપુના આ બળુભાઈ અમારે. અને અત્યારે જો એમ બધા જ આવી છે.
બધા મામસી આવી ગયા છે. આમાં મંગળના બધા ભાઈઓ છે. અત્યારે સેવાનું કામકાજ સારું છે. આ બધા સેવા કરે છે. આ ભાવેશ, આ દર્શન, આ બધું, આ જો સોખા, આ બધા અમારા મંગળના ભાઈઓ છે.
બળા પાપડ લઈને જાય છે.
મિત્રો, અત્યારે તો અહીંયા મામસી સપ્તાહ છે એટલે આપણે અહીંયા સેવામાં આવી ગયા છીએ. આ અમારો આખો મંડળ છે. આપણે અહીંયા જો આ પણ અમારે અહીંયા મંડળ છે. બધા અહીંયા કામ કરવા અમે આવેલા છે સેવામાં. તો પછી આપણે સપ્તાહમાં પણ જઈશું જોવા.
આ છે અમારો પ્રમુખ બે.
ચાલુ છે અમારે અહીં પીરસવાનું કાઉન્ટર. એક સામેની સાઈડ છે આપણે કાઉન્ટર જો આ બાજુ. અને અત્યારે તો એક ઉપર ચાલુ થઈ ગયું છે, બધી જગ્યાએ ચાલુ કરી દીધું છે. અત્યારે તો ફૂલ આપણે ટ્રાફિક થઈ ગયું છે અહીંયા. તો અમારે એક મંડળ છે, આપણે આ રોહનભાઈને કહીશું. હાલ્યો હાલ્યો ભાઈ, આટલે એક આટો મારી લ્યો આખામાં. હા, તો કાઉન્ટર બંધ કરી દીધું છે કારણ કે પબ્લિક ઓછું થઈ ગયું છે અને ઉપર એક કાઉન્ટર શરૂ છે. તો એમ બધા જમી લઈશું. અત્યારે અમે જોવો ભાઈ જમવા બેસી ગયા છે એ બધા. તો આ આખું અમારું મંડળ છે. તો હવે જમીન પાછા જઈશું ઘડીક. મિત્રો, અત્યારે જો આપણે મંદિર આવ્યા હતા ને કરી લીધા છે હવે દર્શન, અને હવે મારે જવાનું છે, હવે ઘરે બધા વહી જવાના છે. અને આપણે
રામ રામ ને સીતારામભાઈ, અમે આવ્યા છે મામસા.
તાણીને બોલે એમાં. અત્યારે જો આપણે સપ્તાહ ચાલુ હતી ત્યાં આવ્યા છીએ.
તો જુઓ મિત્રો, ફૂલ આયોજન છે અહીંયા. આપણે આવ્યા હતા આપણે અહીંયા સેવા કરવા. તો અત્યારે જો આપણે અહીંયા આવી ગયા છે અને આ છે અમારું આખું ગ્રુપ મોટી પાણીયાળીનું.
શ્રી પ્રાગજી મહારાજ હતા નહીં, એટલે અમે આખું મંડળ શ્રીમદ ભાગવત ગીતા પોથીના દર્શન કરવા ગયા. તો મિત્રો, અત્યારે જો આપણે દર્શન કરી લીધા ને આજે છેલ્લો દિવસ હતો સપ્તાહનો શ્રીમદ ભગવદ્ ગીતાનો. તો અત્યારે આપણે પોથીના દર્શન કરીને થોડીક વાર બેઠા એટલે આવી ગયા છે બાપુ.
આવી ગયા છે આપણે જો.
તો બાપુનું નામ છે શ્રી પ્રાગજી મહારાજ.
જો સપ્તાહ પૂરી થઈ ગઈ છે ને આ અત્યારે જો પોથી લઈ જાય છે. તો અત્યારે જો અમારા બધા અહીંયા આવી ગયા છે ને આ છે અમારી ગાડી. એટલે હવે આપણે સીધું ઘરે વહી જવાનું છે હવે.
તો મિત્રો, અત્યારે આપણે જો સેવા મળીને ઘરે વહી આવ્યા છીએ. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીશું. કેવો લાગ્યો આજનો વિડીયો? આ તમને વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો.